સાહેબ તમારી છે, પછી તો ડીવાયએસપી તપાસ કરશે.
લઈ લઈશું, ચોક્કસ. ફરિયાદ લીધેલી જ છે,
તો એફઆઈઆર દાખલ
ના, નથી લીધી.
લીધેલી જ છે, કરી દઈશું દાખલ, આજે કરી દઈશું.
કરો ને સાહેબ. કેદી હા, અમારો ધક્કો થયો કેટલા દિવસ થયો?
તમે આવ્યા છો, મેં તો બોલાવ્યું નથી. આજે
હા, પણ તમે નથી કરી એટલે તમારો ધક્કો થયો ને સાહેબ, નકર અમારે ક્યાં આવવાનો શોખ હતો?
કીધું જ છે એમને કે આ ફરિયાદ દાખલ કરીને ક્યાં ના પાડી તમે?
ના, તમે
ના પાડી ને, રેકોર્ડિંગ
શું ના
તમે એને ઓલા
છે મારી પાસે.
પાડી? શું ના પાડી ફરિયાદ કરવાની?
હા, સંભળાવું કે ભાઈ નથી આમાં ફરિયાદ થાય, સાદી ફરિયાદ કયો તો દાખલ કરી દઈ તમને, એટ્રોસિટી નહીં કરી એવું ચોખ્ખું કીધું.
જોઈશું એમાં આગળનો વિષય શું.
પણ સાહેબ પેલા ફરિયાદ
એવું તમે પંદર દીધા કયો છો.
એટલે સાહેબ, તમે જોશો ક્યારે?
દાખલ થાય પછી જોઈશું.
કેમ કે આમાં ઓલરેડી ઘણા બધા દિવસ થઈ ગયા છે. તમે એમ કહો છો કે જોશું, એટલે તમે ક્યારે જોશો સાહેબ?
જોઈશું, ફરિયાદ દાખલ થયા પછી જોઈશું આગળની જે વસ્તુ છે.
હા, પણ તો અમે એવું જ કહીએ છીએ કે તમે દાખલ કરજો ને પછી આગળ જોજો.
તમને બે વખત ફરીથી બોલાવ્યા હતા ફરિયાદ દાખલ કરવા માટે, તમે નતા આવ્યા.
ક્યાં મને નથી બોલાવ્યો. તમે ચોખ્ખું એમ કીધું કે જૈન સાહેબને મળીએ, મારી મને જૈન સાહેબ ના પાડે.
અને તમે ઓલા સુપ્રીમ કોર્ટના ઓલા હાઈકોર્ટના
પણ સાહેબ, એ પેલી વસ્તુ તો એ થાય.
આ બે જજમેન્ટ તમે મને મોકલ્યા
જજમેન્ટો તમે મોકલ્યા હતા કે આમાં
હમ
કે આમાં ફરિયાદ નથી થતી,
ફરિયાદ નથી થતી.
હમ
એટ્રોસિટી નથી થતી, તમે મને એમ કીધું. આ સુપ્રીમ કોર્ટ મને બે જજમેન્ટ મોકલાવ્યા તમે.
મેં ક્યાં મોકલ્યા? જો તમે મારા વોટ્સઅપમાંથી આવ્યા છે, મારા વોટ્સઅપમાંથી આવ્યા છે, મેં મોકલ્યા છે?
તમે જ કીધું કે ગંભીરસિંહ મોકલે છે, ગંભીરસિંહને તમે કીધું, તમે ગંભીરસિંહને
મેં નથી મોકલેલા.
અરે ભાઈ, એ ચર્ચા સાહેબ
કીધું.
સાહેબ, એકાબીજાને
એમાં એવું છે,
હા,
થપ્પો ન કરાવે
પેલી તમારી પ્રાયોરિટી પોલીસ સ્ટેશનમાં કોઈ પણ વ્યક્તિ આવે એટલે તમારે આ એટ્રોસિટી એક્ટ મુજબ કોઈ વ્યક્તિ ગુનો દાખલ કરાવવા આવે એટલે તમારે પ્રાયોરિટી આપવાની. તમારો ગુનો તો વિષયનો તો પછી તપાસનો તો પછી વિષય સાહેબ સ્ટાર્ટ થાય ને.
હમ
અને આજે કોઈ વ્યક્તિ કોઈ અનુસૂચિત જાતિ સમાજના વ્યક્તિ ઉપર, માનો કે એ વ્યક્તિ જીવિત છે અને એ વ્યક્તિ ઉપર પેશાબ કરે તો એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ થાય જ સાહેબ. તો એ જ જગ્યાએ માનો કે શમશાન હોય અને ન્યા જ આ રીતનું કૃત્ય કરે ને એક દીકરી કોઈ કેટલા વર્ષની હતી બેબલી?
બાર તેર વર્ષની દીકરી.
બાર તેર વર્ષની છોકરીને જોઈ છે સાહેબ. તો જે ખરેખર આ કૃત્ય ન થવું જોઈએ અને ખરેખર એક અનુસૂચિત જાતિની જે કાંઈ દફન વિધિ જે શમશાનમાં કરે એની ઉપર જેની પેશાબ કરે સાહેબ, તો ક્યાં કારણે એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ નથી થતો? એવો પરિપત્ર હોય તો જરાક અમને બતાવો તો અમને ખ્યાલ આવે. એઝ એ એડવોકેટ ભરત કાતરિયા મારું નામ છે. અને સાહેબ અહીંયા એકસો ને ત્રીસ કિલોમીટર એટલા માટે તમારી પાસે ધક્કો થયો કે આપણે જાણી સાહેબ પાસે કંઈક વિશેષ હોય તો આપણને ખ્યાલ આવે એમ.
હમ વિશેષ તો મારા કરતા તમે જાણતા હો ને વધારે.
એટલા માટે જ કહું ને, એટલા માટે ધક્કો થયો કે એટ્રોસિટી એક્ટ મુજબ ફરિયાદ દાખલનો વિષયનો છે, કોર્ટનો વિષય છે ને સાહેબ, કોર્ટ તપાસ કરશે એમ.
સાહેબ. આમાં તો સેમ ડે ફરિયાદ થતી હતી, પણ તમે અત્યાર સુધી લીધી નથી, દાખલ નથી કરી.
લેવાની ના છે જ નહીં ફરિયાદ. હજી મેં તમને કીધું, ફરિયાદ લેવાની કોઈ ના પાડતું જ નથી. પોલીસ કોઈ ફરિયાદ લેવાની ના પાડે જ નહીં.
તો પણ તો એટલે જ અમે કહીએ છીએ કે આટલા દિવસે અમારે અહીંયા છે આ લોકોની મદદ માટે આવવું પડ્યું.
તમને
તમે સેમ ડે લઈ લીધી હોત તો અમારે ધક્કો થાત.
અત્યારે ફરિયાદ લઈ લો ને, એમાં થઈ ગયું.
તો લખાવો તો ના પાડે, લખાઈ નાખો.
લખાવેલી જ છે ફરિયાદ, તો ફરિયાદ લખાવીને આપેલી જ છે.
મેં તમને કીધું દાખલ કરી દઈશું.
પણ કેદી
એ તો પંદર દીધા કયો તમે કે દાખલ કરી દઈશું.
તો પંદર દિવસ હજી કહું છું, પંદર ફરિયાદ દાખલ કરવાની ક્યાં ના પાડું છું?
તમને રોજ હું દસ ફોન કરું, તમે ફોન નથી ઉપાડતા. હવે
ફોન મારા અસંખ્ય ફોન આવતા હોય, કોને કોને ફોન ઉપાડવા મારે?
સાહેબ ફરિયાદ ફોન તો આવતા જ હોય સાહેબ, પણ જવાબ
દસ દિવસ એક નંબર આવે એનો તો ધ્યાનમાં આવે ને.
ફોન આવતા જ અમને ખબર જ
જવાબ
જવાબ દેવા માટે તો આપણે ત્યાં
છે,
દેવો એ તમારી જવાબદારી છે ને.
બેહાડ્યા.
જવાબ આપી જ છે, નથી આપતા કોણ ના
નથી આપ્યા એટલે તો આવવું પડ્યું.
અમારો તો લાગતો જ નથી.
ફોન આપે કર્યો મને અત્યારે જવાબ આપ્યો આપનો?
આપ્યો સાહેબ સો ટકા. એટલા માટે જ લોકો અહીંથી ચાહ્યા ને.
તો પછી એવું ના કે ભાઈ જવાબ ના આપતા, અમે લોકો જવાબ આપતા જ હોય આપણને.
નહીં નહીં મકવાણા સાહેબ સાંભળો સાહેબ, પીઆઈ તરીકે તમારી ચેમ્બર તમારી સોરી પોલીસ સ્ટેશન તમારા અંડરમાં આવે, તમારી નૈતિક ફરજ હોઈ શકે સાહેબ કે લોકો કોલ કરતા ને આપણે અમુકને બધાને જવાબ ન પણ દઈ શકીએ. પણ આયા મેં આવ્યા ત્યારે એવા મેસેજ મળ્યો કે સાહેબ કોઈના કોલ રિસીવ નથી કરતા. પણ પછી મેં કીધું લાવો હું ટ્રાય કરું, તમે ફોન બીજો ઉપાડ્યો.
તો તમને શું અનુભવ થયો મારો?
નહીં નહીં તમે ફોન ઉપાડ્યો એ જ વાત કહું ને હું કે તમે બીજો કોલ ઉપાડી લીધો, મેં કીધું ના ના સાહેબ આવે છે. પણ સાહેબ હવે ક્યાં અટક્યું છે એ કયો એટલે ખ્યાલ આવે એમ કે એફઆઈઆર લેવામાં શું તકલીફ છે એમ.
ફરિયાદ લઈ લીધી, લીધેલી છે, ક્યાં ના પાડીએ લેવાની?
પણ સાહેબ, ફરિયાદ તમે લઈ લીધી છે, એફઆઈઆર કેમ નથી દાખલ
તો એફઆઈઆર ની કોપી આપી દો, બીજું શું?
લઈ જાઓ એફઆઈઆરની કોપી.
કરતા?
આપણે દાખલ કરી ગયા
એફઆઈઆર ની કોપી
એટ્રોસિટી એક્ટ મુજબ,
યુઆઈડી એક મુજબ દાખલ કરીને આપી દો અત્યારે.
એટ્રોસિટી એક્ટ.
એટ્રોસિટી એક્ટ મુજબ.
એટ્રોસિટી મુજબ ફરિયાદ જે થતી હોય કોપી આપી દો એટલે અમે કરી દઈએ. અમે
તમારો ખોટો ટાઈમ વેસ્ટ થાય, અમારો ટાઈમ વેસ્ટ થાય.
અમારો ન થાય.